હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું 18 જાન્યુઆરી 2025ના રોજ જે PSI તેમજ constable ના ગ્રાઉન્ડ ચાલી રહ્યા છે, તેમાં કયા ગ્રાઉન્ડમાં કેટલા લોકો પાસ થયા, કેટલી બહેનો પાસ થઈ અને કેટલા ભાઈઓ પાસ થયા, તેની આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, તમે પોલીસ constable ની તૈયારી કરતા હો તો આ વિડીયો અચૂક અંત સુધી જોતા રહેજો અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા માહિતી રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ગોંડલ ગ્રાઉન્ડની સૌપ્રથમ આપણે વાત કરીએ તો પહેલી બેન્ચમાં 200માંથી 107 જણા પાસ થયા છે, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો. ત્યાર પછી બીજી બેન્ચમાં 200માંથી વાત કરીએ તો 98 જણા જે છે તે પાસ થયા છે ગ્રાઉન્ડમાં. ત્યાર પછી આપણે નડિયાદ ગ્રાઉન્ડની વાત કરીએ તો પહેલી બેન્ચમાં 200માંથી 64 જણા પાસ થયા છે, જ્યારે બીજી બેન્ચમાં 200માંથી 93 જણા પાસ થયા છે. ત્યાર પછી આપણે જુનાગઢ ગ્રાઉન્ડની વાત કરીએ તો દર્શક મિત્રો, પહેલી બેન્ચમાં 200માંથી 113 જણા પાસ થયા છે, જ્યારે બીજી બેન્ચમાં 200માંથી 91 જણા પાસ થયા છે. ત્યાર પછી દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, આપણે હિંમતનગર ગ્રાઉન્ડની વાત કરીએ તો પહેલી બેન્ચમાં 200માંથી 80 જણા પાસ થયા છે, જ્યારે બીજી બેન્ચમાં 200માંથી 76 જણા પાસ થયા છે. ત્યાર પછી આપણે મહેસાણા ગ્રાઉન્ડની વાત કરીએ તો પહેલી બેન્ચમાં 200માંથી 87 જણા પાસ થયા છે, જ્યારે બીજી બેન્ચમાં 200માંથી 71 જણા પાસ થયા છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે વાત કરીએ તો ત્રીજી બેન્ચમાં 200માંથી 67 જણા પાસ થયા છે. તો દર્શક મિત્રો, આપણે હવે ખેડા ગ્રાઉન્ડની વાત કરીએ. પહેલી બેન્ચમાં 200માંથી 108 જણા પાસ થયા છે. ત્યાર પછી આપણે બીજી બેન્ચમાં 200માંથી 72 જણા પાસ થયા છે. ત્યાર પછી ભરૂચ ગ્રાઉન્ડની વાત કરીએ તો પહેલી બેન્ચમાં 200માંથી 83 જણા પાસ થયા છે, બીજી બેન્ચમાં 200માંથી 82 જણા અને ત્રીજી બેન્ચમાં 200માંથી 71 જણા પાસ થયેલા છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે જામનગર ગ્રાઉન્ડની વાત કરીએ તો પહેલી બેન્ચમાં 200માંથી 115 જણા પાસ થયા છે, બીજી બેન્ચમાં 200માંથી 82 જણા પાસ થયેલા છે અને ત્રીજી બેન્ચમાં 200માંથી 62 જણા પાસ થયેલા છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે અમદાવાદ ગ્રાઉન્ડની વાત કરીએ તો પહેલી બેન્ચમાં 200માંથી 91 જણા પાસ થયા છે, બીજી બેન્ચમાં 200માંથી 87 જણા પાસ થયેલા છે અને ત્રીજી બેન્ચમાં 200માંથી 71 જણા પાસ થયેલા છે. હવે દર્શક મિત્રો, આપણે ગોધરા ગ્રાઉન્ડની વાત કરીએ તો ગોધરામાં પહેલી બેન્ચમાં 200માંથી 80 જણા પાસ થયેલા છે, બીજી બેન્ચમાં 200માંથી 83 જણા પાસ થયેલા છે અને ત્રીજી બેન્ચમાં 200માંથી 75 જણા પાસ થયેલા છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે સુરત ગ્રાઉન્ડની વાત કરીએ તો પહેલી બેન્ચમાં 200માંથી 70 જણા પાસ થયેલા છે, બીજી બેન્ચમાં 200માંથી 86 જણા પાસ થયા છે અને ત્રીજી બેન્ચમાં 200માંથી 65 જણા પાસ થયેલા છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે મહિલાઓ જે કેન્ડિડેટ છે, PSI તેમજ constable ની તૈયારી કરી રહી છે, તેના માટે ત્રણ ગ્રાઉન્ડ ફાળવવામાં આવ્યા છે. તો આપણે મહિલા ગ્રાઉન્ડ જે ત્રણ છે તેની આપણે આ વિડીયોમાં હવે વાત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. આપણે સૌપ્રથમ રાજકોટ ગ્રાઉન્ડની વાત કરીએ તો પહેલી બેન્ચમાં 200માંથી 101 પાસ થયા છે. ત્યાર પછી બીજી બેન્ચમાં 88 જણા પાસ થયા છે અને ત્રીજી બેન્ચમાં 73 જણા પાસ થયા છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે અમદાવાદ ગ્રાઉન્ડની વાત કરીએ તો પહેલી બેન્ચમાં મહિલાઓમાં 200માંથી 80 જણા પાસ થયા છે, બીજી બેન્ચમાં 200માંથી 87 જણા પાસ થયેલા છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે વડોદરા ગ્રાઉન્ડની વાત કરીએ તો 200માંથી 75 જણા પાસ થયા છે, બીજી બેન્ચમાં 200માંથી 86 જણા પાસ થયેલા છે અને ત્રીજી બેન્ચમાં 200માંથી 72 જણા પાસ થયેલા છે. ગાંધીનગર ગ્રાઉન્ડમાં આવેલું છે, તેની આપણે વિડીયોમાં વાત કરીએ તો પહેલી બેન્ચમાં 200માંથી 93 મહિલાઓ પાસ થઈ છે, બીજી બેન્ચમાં 200માંથી 79 મહિલાઓ પાસ થઈ છે અને ત્રીજી બેન્ચમાં 200માંથી 61 મહિલાઓ પાસ થઈ છે. તો આ રીતે દર્શક મિત્રો, ગ્રાઉન્ડનો રિપોર્ટ હતો, જે 15 જગ્યાએ PSI તેમજ કોન્સ્ટેબલના ગ્રાઉન્ડ ચાલી રહ્યા છે. એમાં 18 જાન્યુઆરી 2025ના રોજની મેં તમને માહિતી આપી. આવી જ માહિતી મેળવવા માટે દર્શક મિત્રો, અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.